ખતમ.
આ તાર ચોરી કરી નાખી. આ તો બહુ ભેગું થઈ ગયું હો. તો હું લઈ જઈશ?
મને આ લઈ જઈશ.
હા.
તો હું આ લઈ જઈશ.
હા.
અને હું આ લઈ જઈશ, હું આ લઈ જઈશ.
અને તેલનો ડબ્બો?
નહીં, હું લઈ જઈશ.
બધા માં ક્યાં તેલ છે? તેલ નહીં યાર, હું લઈ જાઉં.
અરે તું લઈ જા, હું આ લઈ જાઉં.
હા, તો નાવ ડન લઈ જા. અને બત્તી?
જો હું આ બત્તી હું લઈ જઈશ. ક્યાં તમે લઈ જઈશ?
બત્તી સારું સારું.
જો આમ લાઈક આવે ને પછી ખોદું ને પછી ખજાનો નીકળશે.
હા, ક્યાં ખજાના બાત કરતી?
એ ખજાના નીકળશે.
ક્યાં બાત કરતી?
હા.
અરે વાહ વાહ. અને બીજું બસ આટલું સામાન, હા, આટલું આટલું બોલ બરાબર. અને બીજું જો એકબીજા પકડાઈ જઈએ તો એકબીજા નામ આપવાનું આપીશ તું?
હા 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 હા. નહીં. ના, હું નહીં આપું.
સાચું?
સાચું. તું આઈક લઈ જઈશ ને તો હું આમ બહાર જાઉં ને કોઈ મને બગડી લેશે તો આઈકન બે લેજે.
હમ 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 હમ
તું ચૂપકે ચૂપે આઈકન લઈ લેજે.
સારું. ના, કોણ તું નામ નહીં કઈ? હા, સાચું?
ના, ગઈ નહીં કહું.
હા, ઓકે.
સાચું. આ આ તાની.
હા, ચાલ. હા, ચાલ. બસ ઉપર કેમ મળી જાઓ. હા.
આ.
હા. અલ્યા ઉભા રહો, પેલો ભરત ચમ રોવે? ભરત રો ને ભલે પણ પૂછ્યા નથી ગયો. કેમ રોવો આવે છે? એ ભરત, એ ભરત, એ શું થયું?
એ ભરત,
ચમ રોવો?
મારા ઘરમાં ચોરી થઈ ગઈ.
અલે ચોરી થઈ લે.
જબરી કરી લે. કોણ હતું હંગાત?
એટલે કઈ રીતે આમ શું થયું? તું જાગતો નતો?
ના, હું હુઈ રહ્યો તો અને ચોર આઈને લઈ ગયા બધું.
હા, અલ્યા આમ કોઈ બધું મોટી વસ્તુ જ નહીં લઈ જાય કોઈ?
તેલનો ડબ્બો, ટિકિટ બધું લઈ ગયા રે.
બધું લઈ જાય,
તેલનો ડબ્બો હું હતો મોટો થઈ.
બધું લઈ જાય.
બધું લઈ ગયા.
એટલે યાર
તારી ઊંઘ જેવી, તારી ઊંઘ જેવી.
સાચી વાત છે.
હા,
ના, કોણ હતું તને ખબર હે?
હું જાગે ને આમ જાગતો તો ને બરાબર મને ભોડા વાગ્યું, માર્યું.
મારું તને મારું એટલે મારું આને યાર.
સારું. એક આમ એક નાનો છોકરો હતો, એક હંગાત એક મોટો હતો યાર.
ના, એટલે જોયો તો આમ કમ્પ્લીટ જોયો?
જોઈ નહીં, આમ જાગતા જાગતા માર્યું મને, આમ વાંક વાગી જાય.
એટલે યાર જોયો નહીં.
અને એકલો તેલનો ડબ્બો જ લઈ ગયા.
ચલો ડબ્બો ચા ની કઢાઈ ને મરચું ને, મરચું ને સોરી, મરચું ડબ્બો નહીં આવતો એ, ને પછી તેલની પેલી બહેણી ને કુકર ને બુકર બધું લઈ ગયા, બચ્ચે સુધી લઈ ગયા.
ઓવા ઓવા, બરણી, તેલ ને બરણી લઈ જા બોલો. બત્તી લઈ જા, બધું કરી બોલો. હવે તેલ એમના ઘરમાં તેલ નહીં હોય દીવો કરવા, તેલે લઈ ગયા.
તેરે લઈ જાય.
એ ભાઈ, અને તારું બૈરું નહીં મારે, અમે નહીં, અમે કહી દેવું.
અલા હોય યાર, એ તો ચિંતા ના કરે, અમે કઈ લઈશું. પણ આમ થાય
આ મારું જો લાકડું હે.
એટલે હોય એ મારે બિચારા નહીં
બહુ વાગ્યું.
હારું, એક કામ કર, બંધ થઈ જા, તું રોઈશ નહીં, શાંતિ. અને કઈ બાજુ જ્યાં ખબર તને?
ત્યાં દવાખાને તો લઈ જવું પડશે ને.
મને ખબર, હું હુઈ ગયેલો.
ખબર એ નહીં, ખબર એ નહીં.
આ બધું બધું ખુલ્લું હતું.
એટલે યાર, હારું, કશું વાંધો નહીં, ચિંતા ના કર.
તું રોય ને, અમે જઈએ, અમે જઈએ.
હા, આપણે જઈએ અને અમે તમને પોલીસ કેસ કરીએ, બરોબર? તું ચિંતા ના કરે. નફો નફો, આપણે જઈએ, નફો નફો.
બંધ થઈ જા, તું બંધ થઈ જા.
કઈ કરવું તો પડશે. હારું, બિચારાને ચોરી થઈ ભરતને,
મારું હારું ગામમાં ચોરી બહુ થાય હમણાં.
ચોરી બહુ થાય યાર. હો હારું.
ઓહો યાર,
અરે ભરત ક્યાં તો ખબર યાર કે નેનો છોકરો અને મોટો ભાઈ.
ઓહો ઓહો
હવે નેનો છોકરો અને મોટો ભાઈ, અને
ઓહો.
એટલે એ ઉભરી ઉભરી ઉભરી.
હારું એમ નહીં વાભા તો ખરો, એને એમ કીધું કે નેનો છોકરો ને મોટો ભાઈ, એટલે હારું. અને ચંદન દેવલે દેખાતા નહીં,
હા,
ખબર તમને? એ નોટિસ કર્યું? હારું નહીં, એટલે એ તો જબુર ક્યાં, એટલે આ તો નોટિસ કરવું પડે યાર.
કરવું જ પડે યાર, ગમે.
હારું, દેખાતા નહીં યાર.
એટલે પણ તમારી વાત સાચી, હમણાં Devlo_ chando દેખાતા નહીં
હા, હું એ જ કહું,
હા,
અને ગામમાં ચોરીઓ બહુ થાય.
બહુ થાય.
બહુ થાય.
મને લાગે આ દેવલા ચંદે ચોરી નહીં કરી ને.
હા, બહુ થાય.
આઈ વાત મુદ્દા જોયું.
હા હા હા,
હવે એક કામ કરો, ચોય જવું નહીં, પાછા ભરત જોડે હેડો હેડો.
અને મારી વાત તો હમણાં દેવલાના ચંદાના ઘરમાં તો ઘર આખું ભરેલું ભરેલું રે.
હા હા હા, સામાન ભરેલો હોય, હું એ જ વાત કરું હારું કે સામાન ભરેલો હોય અને એમાં તો લાવો છો એ વાત કરું હું.
બહુ વસ્તુ લઈ ગયા. હમ,
એટલે એક કામ કરો, ભરત જોડે હેડો હેડો, આપણે હેડો ભરત જોડે.
એમાં
એ ચંદુ, એ ચંદુ, એ ચંદુ, તમે કેક વાગ્યો હો, તમે કેક વાગ્યો હો.
હા હા, શું કે
અલ્યા લમન નહીં, લમન એ કેક વાગ્યો ઓવો.
કેસ ખાવા ગયો? અલ્યા, એમાં હું બુડા તો બીજી આવી હી. હું નહીં બેઠો, એ ગમે જાતે કેસ
અલા બધા બોલી થયો, એ બધું ખવા ગયા.
એ કશું ના થાય. એ આપણે નહીં બેઠા, આપણે ચોરી થોડી કરી, આપણે હંતા દીધું, ચિંતા કરી બરાબર.
એ બધા નહીં અંદર ગયું.
જલ્દી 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 આવો, જલ્દી આવો. એ ભરત, તું તું એક આને પેલા શાંતિ રાખો, નીચે બેહો, નીચે બેહો. એક કામ કર, આ પડતો નહીં, પડતો નહીં, કેસ નહીં, તું મારી વાત સાંભળ પેલા.
તમે જરા કેસ કર્યો?
તું રોઈશ નહીં, રોઈશ નહીં પેલા, રોય નહીં.
ના કરે. એક વાત ખબર, અમે જ્યાં તા ગામમાં, અમે જતા હતા પોલીસ કેસ કરવા, પણ એમાં હારું અમને એવી વાત મળી કે તું વાત જ મૂકી દે. અરે એની એવી વાત નહીં બીજી, તું આભાર રોઈશ નહીં. અમે જ્યાં તા ગામમાં જ્યાં ને, એટલે ગામમાં અમને એવી વાત મળી હારું કે તારા ઘરમાં ચોરી થઈ ને, એટલે ગામમાં બધી જગ્યાએ ચોરી થઈ.
ના હોય.
આભાર, બધી જગ્યાએ ચોરી થઈ, પણ એમાં થયું હોય કેવું કે ચોરી જે જે જગ્યા થઈ ને એ બધા એમ કે, અને ગામમાં એવી વાતો થાય કે યાર ગામમાં જેટલી જગ્યા ચોરી થઈ ને એટલી જગ્યાએ આ મોટો છોકરો નાનો છોકરો બે આવ્યા હતા કે પેડી.
હા, એ
બરાબર, આભાર આભાર. પણ ગામમાં એવી બીજી વાત મળી મને, બીજી વાત એ મળી હ કે હારું ગામમાં ચોરી થાય માનો ના માનો, પણ કે દેવલો ને ચંદો ચોરી કરવા વાળો હોવો જુઓ, કારણ કે ગામમાં એવી વાતો થાય હ કે એમના ઘરમાં સામાન બહુ ભર્યો
હોવે હોવે.
તે હેડો, એને હોદો હેડો.
અને હમણાં તો બહુ મોજે કરે છે રહ્યો પૈસાના.
મોજ કરો હ.
કોઈ કામ ધંધો કરતા નહીં તોય.
અને ગામમાં એ વાત મળી હ કે ભાઈ કામ ધંધો કરતા નહીં, ચોય જતા નહીં, તો હારું એમના ઘરમાં આટલું બધું આવ્યું ક્યાં? અને તારે તું હમણાં કીધું યાર કે નાનો છોકરો અને મોટો ભાઈ હતો બીજો છોકરો, તો હારું માનું એટલે કે હવે તો ફાઇનલ મને લાગે તો દેવલો ચંદો જ હોવો જોઈએ.
હા, એ
એ જ હોય, એ જ હોય.
એ જ લાગે હ, એ જ લાગે.
એક સાચું સાચું.
સાચું ખોટું? તો હવે એક કામ જ કરો, ઉઠાવો દેવલા ચંદાના આપણે ઉઠાવશું.
હા હા, ઉઠાવ.
હેડો હેડો દેવલા ચંદા જોડે હેડો, પકડો એને, પકડો, હા પકડો.
હા, મને લઈ જાઓ.
દેવલો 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 જ છે.
એ જ છે, હા.
પણ એક વસ્તુ કરવાનું હોય, ઈકણ જઈને કોઈ કશું નહીં બોલે, યાદ રહ્યું?
હા,
શું
કોઈ કશું નહીં.
યાદ નહીં રહ્યું.
કોઈ કશું નહીં બોલો. હા, એટલે શાંતિ રાખો
માં તેલનો ડબ્બો.
એટલે આ તેલનો ડબ્બો આઈ જા તું બરાબર.
તેલનો ડબ્બો યાર. પણ એક જઈને કામ કરવાનું હોય, એને ધમકાવાનો બમકાવાનો કશું જ નહીં, એને કશું કરવાનું નહીં, પણ એને ખાલી ફોને ફોને આપણે પૂછવાનું હોય, એને હાથ ઉપર રાખશું, એને રમાડશું હાથ ઉપર, તો એ સાચું બોલશે, બરોબર?
હા, નહીં બોલો હીરો.
હા, એટલે એકડ જઈને કોઈ કશું ધમકાવતા નહીં અને કશું કહેતા નહીં, બરોબર? ચલો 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 જઈએ, ચલો ચલો.
શું બેહી રહ્યો? શું બેહી રહ્યો?
દેવ શું કર્યું બેટા તાનિયા?
હા
હા, શું કરતો હતો?
હા, રમતો તો.
શું કરતો હતો? એવું એટલે એવું રમતો હતો?
હા.
હા, પડે કે બડે ખાધા કા બાકી હો?
દાદા.
ખાધા એવું બરાબર. બેહો બેહો બેહો. દેવ, એક વસ્તુ કહેવાની હે. તું કોઈના ઘેર, તું અને ચંદો કોઈના ઘેર ગયા તા?
ના.
એક મિનિટ, એક મિનિટ, બીજો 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 ટ્રાય કરીએ આપણે. દેવ, એટલે પૈસા લેવા?
આ.
હા, પૈસા વાપરો આલીશ હો, પણ હું કહું ને એ સાચું બોલજે હો.
ઓવા. એ.
તું અને ચંદો કોઈના ઘેર ગયા તા કઈ કોઈ વસ્તુ લેવા?
હા. ના. ના.
અરે યાર, તું યાર આના યાર.
યા ઓય, તાર પેલો ડબ્બો લેવાનો તો શાંતિ રાખ.
તંદો કહેતો દોજો.
એક એક મિનિટ, બસ બસ. દેવ બેટા, સાચું બોલ. એક કામ કર, તાર ફરવા આવું હે? ફરવા લઈ જઈએ, પછી પૈસા વાપરવા લેવા હો?
હા, લઈ લી.
મારો દિયોર પૈસાનું કહીએ એટલે રાજી થાય, મારો પ્રશ્ન પૂછીએ તો કહેતો જ નહીં.
મારે તો પૈસા ને શું આલું?
એટલે આ કહીએ કહીએ કહીએ
પેલા મને પૈસા આપો, પેલા હું કહું.
પૈસા લેવાનો, પૈસા આપું, ચાલ વાંધો નહીં, પણ એક હવે છેલ્લી વાર કહું યાર, ખાલી સાચું કહીશ ને બેટા?
હા, આ છેલ્લી વાર. નથી પીવા લઈ જતો તું.
લસ્સી લસ્સી લઈ છે, લસ્સી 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 પીવડાની હે.
હા, લસ્સી ના પીવાય યાર.
લસ્સી પીવડા રામપુરા, બરોબર? પણ હું કહું એનો જવાબ આલીશ? સાચું કહી
હા,
યા? તું અને ચંદો કોઈના ઘેર કોઈ વસ્તુ લેવા કે આમ કોઈ કઈ વસ્તુ લીધી હતી? તેલની બહેણી, કઢાઈ, મરચું, એ બધું તમે કોઈ ચોરી કર્યું હતું?
લે ના, એ ખાલી ખાલી કહેતો તો.
એવું એટલે આ યાર કરું બાપા, શાંતિ રાખ ને, હું પૂછું હવે. એક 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 છેલ્લો ટ્રાય કરી લે, એક એક કરીએ આપણે, કરી પર બંધ થજો. દેવ બેટા, સાચું બોલજો હવે, તમે તો બધી જ લઈ જાય આપણે ભલે યાર, તને બે પગ પડવું, મને હાથ જોડું, સાચું કહેજો બેટા.
હા,
તમે ચંદો જ્યાં હતા ને? સાચું બોલ, સાચું બોલ, સાચું બોલ, જ્યાં હતા ને તમે?
ના ના, નહીં ગયા તા.
યાર, અરે આને સમજાવો નહીં યાર, વચમાં ચશ્મા ફોડી નાખશો લ્યા. બેટા એક, હા, એ કશું નહીં, એ કશું નહીં.
આને કે ના પામાં.
તું અને ચંદો સાચું બોલ, ભરતના ઘરમાં જ્યાં હતા ને? સાચું બોલ,
ના, બધા જગ્યા નહીં જતા.
સાચું બોલ, જ્યાં હતા ને?
સાચું બોલી જાય.
એટલે બધા મુએ વેલા જા પીધો, કશું નહીં, દિન દિન ઊંઘ્યો.
એટલે તમે ક્યાં જ્યાં જ નહીં?
ના, કશું નહીં ગયા.
હું કંટાળું યાર.
તાર લસ્સી પીવી હે?
હોબા, ના ના, મને નહીં પીવું. તમે જો તમે કેમ બાઈક લેવા જતો તો ને, મેં એમને કીધું તને કે બાઈક લીલાઈ, એને કીધું લીલાઈ, એ લીલાઈ, મારા ઘરે બાઈક પડ્યું.
હા,
મેં લોકોનું હતું બોલ.
અરે બાઈક તો અમે લઈ આલી, પણ અમે એક વાત કહીએ તારે એને કહી દો.
ના, આમાં તને કા લીલાવ છે બોલ બધા.
અને તને કને અમે લઈ આલી
એનો ચંદો, અલ્યા તું વિચાર તો કર પણ કે એનો ગુરુકુળ હ ચંદો, ચંદો બુડા ચંદો રહ્યો ને, અને એવો હાથ ઉપર રાખ્યો.
એટલે જ નહીં કહેતો.
અલ્યા શાંતિ શાંતિ રાખ નહીં યાર, શાંતિ રાખ.
લે,
કરાવું દેવ દેવ, હવે કંટાળું બેટા, હવે એક વાર કહી દે ખાલી સાચું બોલજો હો.
એક વાર કહી દે.
હવે ખાલી જે પૂછું ને એ ખાલી સાચું બોલજે તું હો.
એ
હવે એ છેલ્લી વાર જ પૂછું યાર તને, તમ તાર બનાવવા કપડા, ચશ્મા, બાઈક, રસ્સી બધું લઈ આલું, બરોબર?
હા,
પણ તું સાચું બોલ.
એવું બધું નહીં લીલાવું.
હા, તને તું એ લઈ આલીશ, પણ સાચું બોલ, તું ને ચંદો ભરતના ઘરે જતા ને?
ના,
યાર,
નહીં જતો, કરું શું? સાચું તો બોલતો જ નહીં.
સાચું તમે બોલો પણ હું કહું.
અલ્યા જબર કરી.
ઓય ઓય ઓય, વાત કહો, વાત કહો.
હા હા હા, બોલો બોલો બોલો, એ, જલ્દી જલ્દી.
તે મારા ઘરે ચોરી ચમ કરી તી એમ કે તે મારા ઘરે ચોરી કરી તી.
કોના ઘરે ચોરી કરી? કોને તે જોયું?
તને આટલો આટલો આપણે હંગાત ફરી અને આટલો
કોને કીધું આવું? કોને કીધું ચોરી?
વાહ,
ભેગો ભેગો રખડી અને બધું તું મારા ઘરમાં ચોરી કરી.
અલ્યા જુઠ્ઠા, કોને કઈ ચોરી કરી? બતાય મને, માણસ બતાય.
બતાય નહીં અમને ચોરી કેટલી કુને કરી હતી ને કેટલું કયું વસ્તુ લઈ ગયા ને અને બધો સામાન તો અમને મળી જ ગયો, પણ બધી ખબર પડી છે કુણ હતું ને કેટલું લઈ ગયું એમ.
શું સબૂત છે તમારી જોડે?
સબૂત?
સબૂત શું?
એટલે આ સબૂત હમણાં હાલ કાઢશું ને તો યાર ઊભો ઊભો આય કે હમણાં યાર ઊભો
સામાન કયો સામાન બતાવ.
તું મારા
પણ સામાન પકડ્યો તે મને જોયો, તાર ઘરે મેં ચોરી કરી જોયો તે મને, તમે મને કોઈ જોયો?
મારા મારા
આ તો કોઈ પબ્લિક તું માન માન કરી એ મને નહીં ખબર.
આ મારા પોડા, આ પોડામાં ચિયા ચોરી તા તે ચોરી હોય ને.
જોયો તે મને? તે મને જોયો?
જોયો નહીં. સબૂત હવે આપવું પડશે આનો.
બતાવ સબૂત, બતાવો, બતાવ સબૂત, બતાવો મને. હા બોલ્યા તા શું સબૂત?
સબૂત લાવવાનું હોય ને? હા, 2 મિનિટ ઉભો રે, 2 મિનિટ ઉભો રે, 2 મિનિટ ઉભો રે.
હા સબૂત લેતા બધો. હા હા સબૂત લેતા.
નહીં આ સબૂત.
જનકન ગમે તે થાય બીજાની નામ નહીં આપવાની.
કોઈને પડેકા અમે આપી આપીને તારી બધી પોલ અમે ખોલાઈ દીધી, બરોબર?
તું મારો તેલનો ડબ્બો ને બધું લાવી હેડ.
એટલે હવે બહુ ડાયો થતો નહીં, ડાયો થઈશ નહીં તું. અને ચોરી કરા આઈ જો, ચોરી કરો ન બોલ્યા.
દેવલા દેવલા.